તો ગીરસોમનાથના તલાલામાં નગરપાલિકા પાસે વીજ વિભાગનું દસ કરોડનું લેણું સામે આવ્યું છે. વીજ વિભાગે રૂપિયા દસ કરોડના વીજ બિલની ભરપાઈ માટે નોટિસ ફટકારી છે અને જો પાલિકા વીજ બિલની બાકી રકમ ચૂકવશે નહીં તો વીજ પુરવઠો કાપી પણ નાખશે. તલાલા નગરપાલિકાના ક્લાર્કે જણાવ્યું હતું કે હાલ તેમની પાસે વીજ બિલ ભરવાના રૂપિયા નથી. હાલ તેમણે પાંચ ભરપાઈ.
તાળા નગરપાલિકાનું જે રૂપિયાનું બિલ નોટિસ એમાં નવ રૂપિયા છે, રૂપિયા બિલ છે, પુરવઠાનું બિલ ખેંચાતો હોય છે. ત્રણ બે હજારમાં પાણીનું પાણીનું બિલ અને સ્ટ્રીટ લાઇટનું બિલ વન ટાઈમ સેટલમેન્ટને કારણે સરકારશ્રીની યોજના મુજબ અમે ભરપાઈ કરી દીધું હતું. આ જે બિલ છે એક ચાર બે હજાર ચૌદથી બાકી બોલે છે. તાળા નગરપાલિકાની મેક્સિમમ ચાર કરોડ રૂપિયા જેવી ટેક્સની રિકવરી બાકી હોય, જેને કારણે કોવિડ મહામારીને કારણે લોકડાઉન અને ઘરે ઘરે જઈ ન શકતા હોય ડોર ટુ ડોરને કારણે, જેને કારણે રિકવરી બહુ સાવ ઓછી છે, જેની અસર સીધી સો ભંડોળ ઉપર પડે છે, જેથી કરીને આ બિલ અમે સમયસર ભરી શકતા નથી.